નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. પાવી જેતપુરના ક્ષતિગ્રસ્ત નાળાનું અંતે કામચલાઉ રીતે સમારકામ કરવામાં આવ્યું. પાવી જેતપુર નગરના મધ્યમાં આવેલ નેશનલ હાઈવે નંબર છપ્પન પરનું ત્રણ મહિનાથી વધુ સમયથી ક્ષતિગ્રસ્ત નાળું આખરે તંત્ર દ્વારા કામચલાઉ ધોરણે રિપેર કરવામાં આવ્યું છે. પચીસ જૂનના રોજ ભારે વરસાદથી નાળાની દિવાલ ધસી પડતા ત્રણ માસથી ભારદારી વાહનોની અવરજવર બંધ હતી. હવે માર્ગ ફરી ખુલતા સ્થાનિક વેપારીઓ અને રહેવાસીઓએ રાહતનો શ્વાસ લીધો છે. જૂન મહિનામાં નાળું ધસી પડ્યા બાદ તંત્રએ તાત્કાલિક ભારદારી વાહનો પર પ્રતિબંધ મૂક્યો હતો. લાંબા સમય સુધી સમારકામ ન થતાં પાવીજેતપુર છોટાઉદેપુર માર્ગનું જોડાણ તૂટી ગયું હતું. તેમજ બોડેલી તરફ ભારજ નદીનો બ્રિજ અને ડાયવર્ઝન પણ ક્ષતિગ્રસ્ત થતાં વેપાર ધંધા પર સીધો પ્રભાવ પડ્યો હતો. સ્થાનિક લોકોના સતત વિરોધ અને રજૂઆત બાદ તંત્રએ અંતે કામચલાઉ ધોરણે સમારકામ કર્યું હતું. વસવા નદી નજીક આવેલા વર્ષો જૂનો ઈંટોનું નાળું તાત્કાલિક રીતે પુનર્નિર્માણ કરવું મુશ્કેલ હોવાથી હાલ માટે પાઇપો નાખી અને ધસી પડેલા ભાગને મજબૂત બનાવીને માર્ગ વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયો છે. તંત્રના આ પગલાંથી નગરના વેપારી અને મુસાફરોને મોટી રાહત મળી છે.